રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા મુસાફરોને નિશાન બનાવી મોબાઈલ ફોન ચોરી કરતા મોબાઈલ ફોન ચોરને વડોદરા પશ્ચિમ રેલવેની લોકલ ક્રાઇમ બ્રાન્ચ રૂપિયા 1.23 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા ચોરીના ગુનાઓ બનતા અટકાવવા વડોદરા રેલવે સ્ટેશન વિસ્તારમાં શકદાર ઇસમોની વોચ કરતા હાજર હતા. તે દરમિયાન બાતમીના આધારે રેલવે એલસીબી સ્ટાફના કર્મચારીઓએ એક ઇસમ કે જેનું નામ સોયબ ખાન અયુબ ખાન પઠાણ અટકાયત કરી તેની પૂછપરછ કરવામાં આવી હતી. પૂછપરછ દરમિયાન આરોપીએ કબૂલાત કરી કે રેલવે ટ્રેનોમાં મુસાફરી કરતા પેસેન્જરોની ઊંઘની તકનો લાભ લઈ તેઓની પાસે ચાર્જિંગમાં તેમજ ખિસ્સામાં રાખેલ મોબાઈલ ફોનની ચોરીની કબૂલાત કરતા તેની ધરપકડ કરી તેની પાસેથી આઠ મોબાઈલ ફોન, કિંમત રૂપિયા 1.23 લાખનો મુદ્દામાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ રેલવે, વડોદરા દ્વારા કબજે કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી આરોપી અને મુદ્દામાલ વડોદરા રેલવે પોલીસે સ્ટેશનમાં સુપ્રત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર વિનોદ.